હવે વાત કરીએ Vadodara ની, તો Vadodara બાળકોની સુરક્ષા મુદ્દે શાળા સંચાલક મંડળની રજૂઆત. શાળા બહાર વિદ્યાર્થીઓની જવાબદારી લેવાથી ઇનકાર કર્યો. વિદ્યાર્થી શાળામાં પ્રવેશે અને બહાર નીકળે ત્યાં સુધી જ અમારી જવાબદારી. ખાનગી વાહનોમાં વિદ્યાર્થીઓ આવે તો અમારી જવાબદારી નહીં. શાળા સંચાલક મંડળે શિક્ષણ વિભાગને પત્ર લખ્યો છે. તો આપને જણાવી દઈએ કે Vadodara બાળકોની સુરક્ષા મુદ્દે શાળા સંચાલક મંડળે રજૂઆત કરી છે. શાળા બહાર વિદ્યાર્થીઓની જવાબદારી લેવાનો ઇનકાર કરી દીધો છે. વિદ્યાર્થી શાળામાં પ્રવેશે અને બહાર નીકળે ત્યાં સુધીની જ અમારી જવાબદારી છે. આપને જણાવી દઈએ કે જે રીતે રાજકોટમાં અગ્નિકાંડ સર્જાયો છે ત્યારબાદ જે શાળામાં વિદ્યાર્થીઓ શાળાએ ખાનગી વાહનોમાં આવતા હોય છે તેને લઈને પણ અનેક સવાલો ઉઠ્યા છે. ખાનગી વાહનોમાં વિદ્યાર્થીઓ આવે તો અમારી જવાબદારી નહીં, શાળા સંચાલક મંડળે શિક્ષણ વિભાગને પત્ર લખ્યો છે. તો જે રીતે આ ઘટના બની છે અને આ ઘટના બાદ હવે તમામ જે શહેરના તંત્ર છે એક્શનમાં આવ્યા છે અને બાળકોની સુરક્ષા એ સૌથી મોટો સવાલ છે, ત્યારે શાળા સંચાલક મંડળ આ રજૂઆત કરી છે કે તો વધુ માહિતી સાથે અને આમ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે શાળા સંચાલક મંડળના પ્રમુખ આરસી પટેલ ફોન લાઈન પર જોડાયા છે. પટેલ સાહેબ, સ્વાગત છે આપનું Zee ચોવીસ કલાકમાં. હવે જે રીતે તમે રજૂઆત કરી છે કે આ જે બાળકો શાળાએ આવે છે એ બાળકોની શાળાની બહાર જવાબદારી સ્વીકારવાનો તમે લોકો ઇનકાર કર્યો છે, તો સૌથી પહેલા તો તમે શું રજૂઆત કરી છે તે જણાવો.
હલો, અવાજ કેમ નથી આવતો ભાઈ?
જી, હવે સંભળાય છે તમને?
હલો.
સંભળાઈ રહ્યું છે તમને હવે?
હલો.
હલો, સંભળાય છે તમને?
હલો.
તો કંઈક ટેકનિકલ ખામી સર્જાઈ છે, અમારી ટીમ ફરીથી પ્રયત્ન કરશે, આપણે ફરીથી વાત કરવાનો પ્રયત્ન કરીશું. તો જે રીતે આ Vadodara માં જે શાળામાં વિદ્યાર્થીઓ આવે છે, શાળા સંચાલક મંડળે શિક્ષણ વિભાગને પત્ર લખ્યો છે અને રજૂઆત કરી છે કે વિદ્યાર્થી શાળામાંથી છૂટ્યા બાદ અમારી જવાબદારી નથી. તો આપણી સાથે વાલી મંડળના પ્રમુખ દીપક પાલકર ફોનલાઈન પર જોડાયા છે. દીપકભાઈ, સ્વાગત છે આપનું Zee ચોવીસ કલાકમાં. દીપકભાઈ, જે રીતે આ રાજકોટની ઘટના બની છે અને ત્યારબાદ હવે સુરક્ષા એ સૌથી મોટો સવાલ થઈ ગયો છે. Vadodara માં જે શાળા સંચાલકો છે તેમણે રજૂઆત કરી છે પત્ર લખીને કે શાળાની બહાર વિદ્યાર્થીઓની જવાબદારી તેમની નથી. સૌથી પહેલા તો આ મામલે તમારી પ્રતિક્રિયા.
મારું એક જ કહેવું છે કે શાળા સંચાલકને એમને જે અધિકારી જે પત્ર લખ્યો છે એ બહુ મહત્વપૂર્ણ છે અને એની ગંભીર નોંધ લેવી પડે, કારણ કે એમને જે સ્ટેટમેન્ટ આપ્યું છે કે ભાઈ બાળકો શાળાની પ્રિમાઇસીસમાં આવશે ત્યારે અમારી જવાબદારી છે, આ એમને બહુ ગંભીરપૂર્વક જવાબ આપ્યો છે, લખાયું છે, બરાબર. તો પછી મારું એક જ કહેવું છે કેવું છે કે ભાઈ હરણી બોટ દુર્ઘટનામાં બાળકો સ્કૂલની પ્રિમાઇસીસમાં હતા, એમના પ્રિમાઇસીસમાં સ્કૂલવાળાએ આયોજન કરેલું હતું, એ લોકોએ કોઈ જાતની પરમિશન નહોતી લીધી, બરાબર, ડીઓમાંથી. તો પછી આરોપી તરીકે આજની તારીખમાં પણ એ લોકો બહાર ફરી રહ્યા છે, એ લોકો પર કોઈ જાતનો કેસ નથી, ત્યારે આ વાલી આ લોકો જે શાળા સંચાલકોનું જે મંડળ એ ક્યાં ગયું હતું, કેમ આજે આ રીતનું સ્ટેટમેન્ટ આપે છે? તો ડબલ ડબલ કેમ? આજે જ્યારે ઉપરથી તમને આદેશ કરેલો છે, તમારા જ વડાએ ઉપરથી આદેશ કર્યો છે, તો એનું પાલન કરવાનું હોય, ના કે તમે એકબીજાને ખો આપી રહ્યા છો, એનામાં વાલી પીસાઈ રહ્યો છે.
એટલે આ તો બિલકુલથી એવું થયું ને કે શાળા સંચાલકો સેફ ગેમ રમી રહ્યા છે, હાથ ઊંચા કરી રહ્યા છે કે સ્કૂલમાં આવશે તેટલી જ અમારી જવાબદારી છે, સ્કૂલની બહાર નીકળ્યા એટલે અમારી જવાબદારી પૂરી.
હા, પણ હું હું એ જ વસ્તુ પર જે અત્યારે એક સાહેબ શ્રી સાથે વાત થયેલી, મારે એમને પણ એ જવાબ મારા એ જવાબ જ નથી આપી શકતા મારો કે ભાઈ તમે એક બાજુ સ્ટેટમેન્ટ આપો છો કે ભાઈ બાળકો સ્કૂલમાં આવશે તો બધી જવાબદારી અમારી રહેશે, અમારી મીન્સ કે આજે હું વાલી મંડળનો પ્રમુખ છું, હું કોઈ સ્ટેટમેન્ટ આપું તો કોઈ બી વાલી તો એ મારા પર જ હોય, તો આજે એ અધિકારી છે આટલી જવાબદારી પૂર્ણક આટલો જવાબ આપે છે, તો મારો સવાલનો જવાબ નથી આપી શક્યા એ કે ભાઈ હરણી બોટ દુર્ઘટનામાં બાળકોનો વાંક શું હતો, કેમ એમના એમના શાળા સંચાલકો આજે બહાર ફરી રહ્યા છે, આરોપી તરીકે લેવામાં નથી આવ્યા, ત્યારે આ મંડળ આ લોકો ક્યાં હતા પ્રતિનિધિ આ શાળા સંચાલકોનું, કેમ કોઈ જાતની એક્શન નથી લીધી? તો એનો કોઈ જવાબ જ નથી આમની પાસે.
બિલકુલ બિલકુલ. દીપકભાઈ આપ જોડાયેલા રહેજો, આપની સાથે શાળા સંચાલક મંડળના પ્રમુખ આરસી પટેલ પણ જોડાયા છે. પટેલ સાહેબ, સ્વાગત છે આપનું Zee ચોવીસ કલાકમાં. પટેલ સાહેબ, જે રીતે શાળા સંચાલક મંડળે રજૂઆત કરી છે કે શાળાની બહાર નીકળ્યા બાદ શાળાની જવાબદારી નથી બાળકોની, તો સૌથી મોટો સવાલ તો અહીં એ જ છે કે બાળકોની જવાબદારી લેશે કોણ?
ટ્રસ્ટ સંચાલિત કે સ્કૂલ સંચાલિત કોઈ પણ બસ કે વાહન હોય રજીસ્ટર થયેલું, એની જવાબદારી સ્કૂલની છે જ. પણ જે પ્રાઇવેટ રિક્ષાઓ કે વાનમાં જે બાળકો આવે છે એની જોડે અમારું કોઈ એમઓયુ હોતું નથી, અમારી કોઈ એગ્રીમેન્ટ એની સાથે હોતું નથી. એ રિક્ષા કે વાહન સાથે જે કે લેવડ દેવડ ભાડાની કરવામાં આવે છે, એગ્રીમેન્ટ કરવામાં આવે છે, એ વાલી કરે છે. એટલે એ જવાબદારી અમે કેવી રીતે સ્વીકારીએ ભાઈ?
તો તમારી પાસે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા છે કે બાળકો કેવી રીતે શાળાએ આવે?
અમે અમારી પાસે એની નોંધ રાખીએ છીએ કે ભાઈ આટલા આટલા વાહનો આવે છે, એને અમે સૂચના આપીએ છીએ કે ભાઈ તમારે આ નિયમોનું પાલન કરવાનું. આજે ડાયરેક્ટ ઓગણીસ નો પરિપત્ર હોય વાહન વ્યવહાર વિભાગનો, એ પરિપત્ર નકલ આપીએ છીએ અને આટલું ચુસ્તપણે પાલન થાય જોવું જોઈએ. પણ એ વાહન માની લો કે રોડ ઉપર વીસની સ્પીડ પર ચાલે છે કે ચાલીસની સ્પીડ પર ચાલે છે કે સાઠની કે એંસીની, એ કેવી રીતે અમે ચેક કરીશું?
ચલો ઓકે, એકવાર માની લો કે તમારી વાત આપણે સ્વીકારી લઈએ કે ખાનગી વાહનોમાં એ લોકો આવે છે, તો આજે તમામ વિદ્યાર્થીઓ છે તેને શાળાએ લાવવા માટે તમારી પાસે વાહન માટેની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા છે? કારણ કે સુરક્ષા સૌથી મોટો સવાલ છે.
અમારી પાસે તો જે ઘણી જૂજ સ્કૂલો એવી છે, જૂજ, કે જેના પોતાના વ્હીકલ છે, આરટીઓ પાસિંગ વાળા, પીળી બસો, પીળા કલરની બસો જે હોય છે તે, એની જવાબદારી સંચાલકની છે જ, એની જવાબદારી સંચાલકની છે જ.
હમ તો પછી બાળકો શાળાએ કેવી રીતે આવશે?
પણ જે અમારા પ્રિમાઇસીસ, અમારી અમારી અંડરમાં નથી જે વાહનો, જે વાહનોને અમે હાયર નથી કરતા કે એની સાથે અમે કોઈ એગ્રીમેન્ટ નથી કરતા, એમઓયુ નથી કરતા, એની જવાબદારી કેવી રીતે અમે સ્વીકારીશું મને કહો?
હમ
માની લો કે એ વાહનને રસ્તામાં એક્સિડન્ટ થયો તો એ વાહન કઈ સ્પીડ પર ચાલતું હતું એ કેવી રીતે નક્કી થશે?
એક મિનિટ, હું તમને અહીં અટકાવવા માંગુ છું. તમે કહી રહ્યા છો કે એગ્રીમેન્ટ નથી કરતા, એમઓયુ નથી કરતા, તો પછી કરો તમે. જ્યારે કોઈ પણ વાલી છે વિદ્યાર્થીને શાળાએ મોકલે છે તો એ સ્કૂલની જવાબદારી પર, સ્કૂલના જે સંચાલકો છે, શિક્ષકો છે, તેમના વિશ્વાસ પર મોકલે છે, અને એ વાત સાથે તો તમે સંમત થશો જ. તો પછી શાળા કેમ આમાં હસ્તક્ષેપ નથી કરતી?
વિશ્વાસ સો ટકા, સો સો ટકા બાળકોની સલામતી માટે તમને કે બધાને સરકારને જેટલી પડી હોય ને એટલી ચિંતા અમને પણ હોવી જોઈએ અને હોય છે. પણ આજે માની લો કે ઘણા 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 બાળકો પોતાના વાહનો લઈને આવે, બરાબર છે, તો એ રસ્તામાં અથડાય તો હું કરું કહો?
તો તમને એવું લાગ
અથવા ઘણા ઘણા વાલીઓ પોતે લઈને મૂકવા આવે છે, ઘણા વાલીઓ પોતાના વાહનમાં લઈને મૂકવા આવે છે, તો એને માટે હું જવાબદારી સ્વીકારું?
હવે પોતાના વાહન પર આવે છે, માતા પિતા મૂકવામાં, સાંભળી લો, માતા પિતા મૂકવા આવતા હોય. અરે પટેલ સાહેબ, સમજી લો તમે કે જો માતા પિતા કે પરિવારના કોઈ સભ્ય મૂકવા માટે આવે છે ને જો કોઈ દુર્ઘટના બની તો સ્વાભાવિક છે કે તમને નહીં પૂછવા આવે, પરંતુ જ્યારે કોઈ ખાનગી વાહનમાં પણ આવે છે,
તો એવી જ એવી જ રીતે આ જે વાહનો છે ને સાહેબ, આ વાહનો જે છે ને એ નક્કી કોણ કરે છે?
જ્યારે ખાનગી વાહનમાં પણ આવે છે તો વિદ્યાર્થી તો તમારી શાળાનો જ છે ને.
શાળાનો છે. હું તો કહું છું એના ઘરે ઇન્સિડન્ટ થાય તો અમે જવાબદાર. ચલો તમારી કહેવા પ્રમાણે તો
પણ તો તમને ખબર ના હોવી જોઈએ કે તમારા વિદ્યાર્થીઓ શેમાં આવે છે? તો તમે કરો ને એમઓયુ કરો, એગ્રીમેન્ટ કરો, કેમ જવાબદારી નથી લેતી શાળા?
એ એ નોંધ અમારી પાસે હોય ખાલી. પણ કઈ રીતે જવાબ, બહાર કેમ્પસની બહાર કઈ બને કેવી રીતે જવાબદારી લો? તમે મને કોણ મને સમજાવો.
તો એનો મતલબ કે તમને ખબર જ નથી કે તમારા વિદ્યાર્થીઓ શેમાં આવે છે, તો તમારે એ બાબતની જાણ રાખવી જોઈએ એવું તમને નથી લાગતું?
સાંભળો મારી વાત સાંભળો, કે કેટલા વાહનો આવતા હોય છે, કયા વાહનમાં કયા બાળકો લાવે છે, એટલી લિસ્ટ અમે લઈએ છીએ ખાલી, બરાબર? કે ભાઈ કયા વાહનમાં કયા બાળક આવે, લિસ્ટ અમારી પાસે હોય. કારણ એ લિસ્ટ કેમ લેવું પડે છે? માની લો કે કોઈ વાહનવાળો સમયસર લેવા ના આવ્યો, શાળા છૂટી ગઈ, તો અમારે એને ફોન કરવો પડે કે ભાઈ આ બાળક અહીં રહી ગયું છે, લઈ જા. એટલા માટે અમે રાખીએ છીએ તકેદારી, એટલી તો તકેદારી રાખવી જ છે અમે. પણ હવે માની લો કે આ વાહન આરટીઓના નિયમ પ્રમાણે ચાલે છે કે નહીં, આરટીઓના નિયમ પ્રમાણે બાળકો ભરે છે કે નહીં, એ બધી અમારી આરટીઓ વાળા અમારી પર જવાબદારી ઠોકી દે.
તમને એવું નથી લાગતું? તમને
જે ખરેખર જવાબદારી સરકારની કે આરટીઓની છે.
તમને એવું નથી લાગતું કે તમે સ્પષ્ટ હાથ ઊંચા કરી રહ્યા છો?
ના ના ના, હાથ ઊંચા કરવાનો સવાલ જ નથી.
તમે સેફ ગેમ રમવા માંગો છો એવું લાગે છે તમને?
ના, બિલકુલ નહીં.
કારણ કે અહીં તો સ્પષ્ટ એવું જ લાગી રહ્યું છે. કઈ વાંધો નથી, આપણી સાથે વાલી મંડળના પ્રમુખ પણ છે દીપકભાઈ, તે પણ તમારી સાથે વાત કરવા માંગે છે, તેમના પણ કેટલાક પ્રશ્નો છે.
દીપકભાઈ સાથે વાત થઈ ગઈ છે મારે, વાત થઈ ગઈ દીપકભાઈ.
દીપકભાઈ, ના પણ તમે અમારા માધ્યમથી વાત કરો ને, અમારે લોકોને પણ એ બતાવવું છે.
કે તમે અત્યારે જે જવાબદારી પૂર્ણક જે વાત કરી રહ્યા છો કે ભાઈ સ્કૂલની પ્રિમાઇસીસમાં આવે તો જવાબદારી બધી અમારી રહેશે, બહારની જવાબદારી અમારી નહીં રહે. તમે આટલું અત્યારે પણ બોલ્યા, બરાબર, આની પહેલા પણ બોલ્યા, તો પછી મારો એક જ સ્પષ્ટ સવાલ છે તમને, એનો તમે જવાબ જ નથી આપી રહ્યા કે હળની બોટ દુર્ઘટનામાં તો બાળકો સ્કૂલના એનામાં જ હતા ને, એમના આદેશ અનુસાર આવ્યા હતા, ડીઓની પરમિશન નહોતી લીધી, બધી રીતનું એમના પર આરોપ છે, તો પણ આજની તારીખમાં એ લોકો આરોપી બનીને પણ એ લોકો આરોપી છે, પણ આજે સેફ બહાર ફરી રહ્યા છે, તો કેમ તમે લોકો કોઈ જાતનું તમારું તમારું વરિષ્ઠ મંડળ કોઈ જાતનું કોઈ એક્શન નથી લઈ રહ્યું?
હા, પણ અમે અમે ક્યાં એને વિરોધ કર્યો છે ભાઈ? હરણી ઝોનમાં જે કંઈ એક્શન લેવા હોય લેવા નથી કર્યો.
સાહેબ, મારું એક જ કેવું,
અને હરણી ઝોનનો જે બનાવ બન્યો ત્યાર પછી મેં દરેક સંચાલકોને સલામતી માટેના લેટરો પણ લખ્યા છે.
કેમ નથી કર્યો? તમારે તમે તમે આજે તમે આજે આટલું સ્ટેટમેન્ટ સાહેબ આપી દો છો પેપરમાં કે ભાઈ બધી જવાબદારી અમારી નહીં રહે, બરાબર છે, તો તમે એક અધિકારી એટલે તમે પોસ્ટ પર તમે કેમ નથી આવું કરતા?
ના ના, એમાં જવાબદારી સ્વીકારવાની અમે લેટર લખ્યો છે. મેં
આ રીતના કેવી રીતના તમે છટકી શકો છો? તમે કેવી રીતના આ રીતના બોલી શકો છો કે ભાઈ અમે ત્યાં નથી કર્યું એવું?
છટકવાનો સવાલ જ નથી ભાઈ. માની લો કે એ સ્કૂલના સંચાલકને ધરપકડ કરે, તમે વચ્ચે આડા આવવાના હતા.
પણ નથી થઈ સાહેબ ધરપકડ.
અમે અમે એનો બચાવ બચાવ પણ નથી કર્યો. વિરોધની વાત ક્યાં કરો, બચાવ પણ નથી કર્યો અમે એનો.
પણ મેં તમને એ જ કહું છું કે સાહેબ તમે
પણ વિરોધ નથી કર્યો, તેની સામે બચાવ પણ નથી કર્યો, એટલે તમે
વિરોધ
હોવ કે મેં હોઉં, આજે આપણે એક એક
કોઈ પ્રકારે કોઈ
મેં અમે એનો ક્યાં બચાવ કર્યો છે ભાઈ?
એક એક પોસ્ટ લઈને બેઠા છે તો આપણું એક નૈતિક ફરજ છે કે આપણે વાલીઓને ન્યાય અપાવવાનો હોય.
પણ તમે વિરોધ પણ નથી કર્યો ને,
વિરોધ બી કર્યો છે અને સંચાલકને જે કહેવા જેવું બધું કહી દીધું છે કે એ કે જાહેરમાં થોડું કહીએ, જાહેરમાં મિટિંગ
તમે આજે તમે તમને એવું નહીં સાહેબ, સાંભળો મારી વાત, તમે તમે આજે શું કહીને બેઠા છો? તમે આજે સ્ટેટમેન્ટ આપી રહ્યા છો, મારી વાત સાંભળો સાહેબ,
તો માત્ર
કરીને જાહેરમાં
તમે આજે સ્ટેટમેન્ટ આપી રહ્યા છો એ કેટલું
કહેવું માત્ર કહેવું એ પૂરતું છે ને? કેમ તમે જાહેરમાં ના કહી શકો?
નાના લેખિત લેખિતમાં આપ્યું છે ભાઈ. અમે સંચાલક મંડળ તરીકે દરેક સ્કૂલને, એને નહીં, બધી સ્કૂલના સંચાલકોને મેં લેખત લેખિતમાં લેટર આપ્યો છે કે કઈ કઈ બાબતમાં આપણે તકેદારી રાખવાની જરૂર.
હા તો સાહેબ એક કામ કરો, હમણાં તમે હમણાં તમે મેં સાંભળ્યું, તમે
ચલો કે પટેલ સાહેબ, એક વાત તમે કહો કે જો શાળા જવાબદારી નહીં સ્વીકારે તો જવાબદારી કોણે સ્વીકારવી જોઈએ?
આરટીઓ, આ વાહનની બાબતમાં હું સ્પષ્ટ છું, આરટીઓની જવાબદારી છે.
એમઓયુ કરો સાહેબ. તમે
બસ આરટીઓ સ્વીકારશે એટલે પતી જશે? આવી રીતે દરેક લોકો હાથ ખંખેરીને ઊભા થઈ જશે?
ના ના, અમારી પણ સંયુક્ત ટૂંકમાં મારી વાત સાંભળો, સંયુક્ત જવાબદારી બનવી જોઈએ, કોઈ
સાહેબ તમે ખાલી હાથ જ ઊંચા કરી દો, આ
બસ બસ
એકલાની જવાબદારી ના બનવી જોઈએ.
જવાબદારી મારી આ જવાબદારી મારી, તો તમે તમે આજે કહો છો કે મારી પાસે મારી પાસે
પ્રશ્ન એ જ છે અહીંયા કે સંયુક્ત જવાબદારી હોય છે દરેક લોકોની, શાળાની પણ જવાબદારી છે. અહીં શાળા આવી રીતે અમારી જવાબદારી નહીં એ કરીને હાથ ખંખેરી લે એ યોગ્ય નથી.
આરટીઓ આરટીઓ અમને આરટીઓની અમે શાળા સંચાલક બંનેની સંયુક્ત હોય, કોઈ એકલાની જવાબદારી.
સાહેબ તમે એવું કહી રહ્યા છો ને અત્યારે પટેલ સાહેબ
આ તો બધું જે
આરટીઓની જવાબદારી છે તો શાળાની પણ છે.
છે, તમે એવું કહો છો કે વેનવાળાના નંબર અમારી પાસે રાખીએ છીએ અમે, કારણ કે કોઈ
સાંભળો, જે સર્ક્યુલર કર્યો છે ને ડીઓ પર, એમાં તો બધું સંચાલકના માથે ઠોકી દીધું છે.
પણ પટેલ સાહેબ, તમે અત્યારે પોતે જ સ્વીકારી રહ્યા છો કે સંયુક્ત જવાબદારી છે.
એટલે સંયુક્ત એટલે કેમ્પસમાં આવ્યા પછી મારી જવાબદારી શરૂ થઈ કે નહીં?
એ એટલે એ સાહેબશ્રીએ જે વાત કરી અત્યારે કે ભાઈ અમે રાખીએ છીએ નંબર, તો પછી તમે એ લોકોને બોલાવીને મિટિંગ કરીને એમઓયુ કરાવો ને, પેરેન્ટ્સને બોલાવો છે તે, અને કહો જે જે કાયદેસરની જગ્યા છે એ છ થી
બાળકની જવાબદારી સંયુક્ત જ હોય. કેમ્પસમાં આવ્યું એટલે મારી જવાબદારી, કેમ્પસ બહાર જે વાહન લઈને આવે એની જવાબદારી. વાહન કેટલી ચાલે છે, કઈ રીતે ચાલે છે, એ એ ડ્રાઈવર દારૂ પીધેલો છે.
બિલકુલ પટેલ સાહેબ, પરંતુ અહીં હું તમારી સાથે તો સંમત નથી. Zee ચોવીસ કલાક સાથે જોડાવા બદલ આપ બંનેનો આભાર. તો તમે સાંભળ્યું કે આપણી સાથે વાલી મંડળના પ્રમુખ પણ હતા અને શાળા સંચાલક મંડળના પ્રમુખ પણ હતા. બંનેનું કહેવું છે, જે રીતે દીપકભાઈ કહી રહ્યા હતા કે શાળાએ જવાબદારી સ્વીકારવી જોઈએ, પરંતુ શાળા મંડળના સંચાલકો તો હાથ ઊંચા કરી રહ્યા છે. ત્યારે Zee ચોવીસ કલાક પણ સવાલ પૂછે છે કે તમારી જવાબદારી નથી તો શું કામ તમે તોતિંગ ફી ઉઘરાવો છો? ફીના નામે જાત જાતના ઉઘરાણા કરો છો એ સારા લાગે છે. વાહનોમાં નિયમ કરતા વધુ બાળકો ન બેસે તે જવાબદારી કોની છે? તમે આવી રીતે હાથ ઊંચા કરી દેશો તે કેવી રીતે ચાલશે? કોણ જવાબદારી સ્વીકારશે? વાહનોમાં બાળક સાથે કંઈ પણ થાય તો કોની જવાબદારી? તમારી શાળાના જ બાળકો છે, વાલીઓ તમારા વિશ્વાસ પર બાળકોને શાળાએ મોકલે છે. તમે આવી રીતે હાથ અદ્ધર કરી દો, તમારી જવાબદારીથી તમે ભાગો તે યોગ્ય નથી. તો જવાબદારી સ્વીકારશે કોણ? અને જો તમે તમારી જવાબદારી નથી લેવા માંગતા તો શા માટે તમે તોતિંગ ફી ઉઘરાવો છો? ફીના નામે તમે ઉઘરાણા કરો છો. Vadodara બાળકોની સુરક્ષા મુદ્દે જે આ રજૂઆત કરવામાં આવી છે.